પુરાણો અને લોકવાયકા મુજબ અંકલેશ્વરના સજોદ ગામ ખાતે આવેલું બળિયા બાપજી એવા વાળીનાથ દાદાનું એક અનેરું મહત્વ છે. મહાભારતના યુદ્ધમાં ભીમપુત્ર બર્બરીકને માતાએ પિતાને મદદ કરવા માટે જવા કહ્યું, પરંતુ બર્બરીક પોતાના પિતા ભીમને જાણતો ન હોવાથી માતાએ કહ્યા મુજબ સાંજે જે પક્ષ વિજેતા બને તેની સાથે રહેવાનું. જે તે સમયે કૌરવ વિજય થતા બર્બરીક પાંડવ સેના નાની હોવાની તેની હાર થશે કરતા તેમ માનીને તે ભગવાન કૃષ્ણ પાસે યુદ્ધ મેદાનમાં આવ્યા અને તેને રોકવા ચલાવેલ સુદર્શન ચક્રથી બર્બરીક શરીરના અંગોના પાંચ ટુકડા થયા હતા, જે વિવિધ સ્થળો પર પડ્યા હતા. બાદમાં ભગવાન કૃષ્ણના વરદાનના આધારે અમરત્વ પ્રાપ્ત કરી તેનું માથું સમગ્ર યુદ્ધ દરમિયાન કુરુક્ષેત્ર ખાતે રહ્યું અને ત્યારથી બળિયા બાપજી તરીકે પૂજાય છે. આજે તમને ચર્મરોગ દૂર કરનાર દેવ તરીકે વિશ્વમાં પૂજાય છે. વડોદરાના પોર, સુરતના કીમ પાસે સિયાદલા ગામ ખાતે અને સજોદના વાળીનાથ ખાતે તેમના અંગો પડ્યા હતા, જે જગ્યા પર તેના દેવસ્થાનો આવેલા છે. સજોદ ખાતે ચૈત્ર માસના રવિવાર, મંગળવાર અને ગુરુવારે તેમના દર્શનનું અનેરું મહત્વ હોય છે. ચૈત્ર માસમાં ભક્તોનું ધોધપૂર ઉમટી પડે છે અને લોકો પોતાની બાધા આખી પૂર્ણ કરવા માટે તેમજ ટાઢું જમવા માટે વિશેષ આવી રહ્યા છે. વાળીનાથ દાદાના મંદિરના પટાંગણમાં આવેલ વર્ષો જૂનો કૂવો આવેલો છે, જેમાં ચૈત્ર માસમાં ગરમી નહીં થયા તે માટે ભક્તો જલાભિષેક કરી મંદિરને ઠંડુ રાખે છે. તેમજ ચૈત્ર માસમાં વાળીનાથ દાદાના મંદિરે ટાઢું જમવાનું મહત્વ હોવાથી ભક્તો ટાઢું જમવા માટે આવે છે અને માનતા પૂર્ણ કરે છે. મંદિરના ચૈત્ર માસનો મહિમા અંગે ગામના અગ્રણી નવનીતભાઈ આહિર, પ્રતિક કટારિયા તેમજ નવા હરિપુરાના સંકેત પટેલ તેમજ ગ્રામજનોએ જણાવ્યું હતું.
મારું નામ નગીનભાઈ છે. આ નાગકન્યાના પુત્ર બબરેવાન છે. એના ત્રણ ધામમાં, ત્રણ ગામમાં એના ધામ છે. સજોટમાં છે, હોરવૈનામાં છે, સિયાદલામાં છે. પણ છાતીનો ભાગનું મહાત્મ્ય અહીં આપણા સજોદ ગામમાં છે. ને આ દાદા નાગકન્યાના દીકરા વાળીનાથ બાપજી.
અહીંયા ક્યાં ભીડ ક્યારે જોવા મળે છે?
ભીડ જોવામાં તમને ચૈત્ર મહિનામાં રવિવાર, મંગળવાર ને ગુરુવાર 3 દિવસ દાદાનો મહિમા વધારે છે.